પાટણ જિલ્લાના સર્કિટ હાઉસ ખાતે એક દિવસીય ગ્રામ્ય મીડિયા વર્કશોપ વાર્તાલાપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કાર્યક્રમની શરૂઆત પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરોના એડિશનલ ડાયરેક્ટર જનરલ શ્રી પ્રકાશ મગદુમ દ્વારા દીપ પ્રાગટ્ય સાથે કરવામાં આવી હતી. આ પ્રસંગે ટ્રેન્ડ્સ ઇન જર્નાલિઝમ વિષય પર વ્યાખ્યાન આપતા શ્યામ પારીખે વિષય વસ્તુના મહત્વ પર ભાર મૂક્યો હતો. વાર્તાલાપ દરમિયાન પાટણના પત્રકારોને સંબોધતા તેમણે જણાવ્યું હતું કે ભવિષ્ય ડિજિટલ છે અને પ્રિન્ટ એ વારસો છે. નવા માધ્યમો હજુ પણ સંક્રમણમાં છે. દિવસના અંતે સામગ્રી રાજા છે. સારી સામગ્રી માટે ભાષા એ સૌથી મહત્વપૂર્ણ ચાવી છે. તમે ટેલિવિઝન અથવા પ્રિન્ટ માટે કામ કરી શકો છો. દિવસના અંતે સારી ભાષાની જરૂર છે. કોઈપણ વસ્તુ સારી ભાષાનું સ્થાન ન લઈ શકે. પત્રકાર કહે છે કે આપણે ઘણી બધી કુશળતાઓ જાણીએ છીએ, પરંતુ સારી ભાષાને કોઈ પણ બદલી શકતા નથી. વ્યક્તિએ દરરોજ શબ્દકોશમાંથી ઓછામાં ઓછા બે નવા શબ્દો વાંચવા જોઈએ તેવું તેમણે જણાવ્યું હતું. આ પ્રસંગે શ્રી મનીષ મહેતાએ mobile journalism and digital media વિષય પર વાત કરતા જણાવ્યું હતું કે અમારા ન્યૂઝ રૂમમાં એક નિયમ એ છે કે દરેક સમાચારોને ક્રોસ ચેક કરવામાં આવે. ફેક ન્યૂઝના સમયમાં સમાચારોને ક્રોસ ચેક કરવા ખૂબ જરૂરી છે. એક નિયમ એ છે કે વિશ્વસનીયતા સાથે ચેડા ન કરવા જોઈએ. ભલે તમને એક મિનિટ અથવા એક દિવસ મોડું થઈ રહ્યું હોય, વિશ્વસનીયતા સર્વોચ્ચ છે. કટોકટી વિશ્વસનીયતા સાથે સમાધાન છે. સોશિયલ મીડિયા અને ડિજિટલ મીડિયા વચ્ચે તફાવત છે. સોશિયલ મીડિયા પર લોકો ચેક કર્યા વગર માહિતી ફોરવર્ડ કરે છે. તેમણે પાટણ જિલ્લાના પત્રકારોને પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન પણ બતાવ્યું હતું. આ પ્રસંગે પીઆઈબીના એડિશનલ ડાયરેક્ટર જનરલ પ્રકાશ મગદુમ, શ્યામ પારીખ, કુમાર મનીષ, communication strategist Shri Manish Mehta, editor Divya Bhaskar digital Shri Yogesh Pandya, deputy director PIB અને આરોહી પટેલ, ડેપ્યુટી ડાયરેક્ટર પીઆઈબી ઉપરાંત પાટણ જિલ્લાના પત્રકાર મિત્રો હાજર રહ્યા હતા.